પૂર્વ કચ્છ પોલીસના ભચાઉ અંજાર પોલીસ સ્ટેશન દ્વારા સંયુક્ત રીતે સરપ્રાઇઝ ચેકિંગ અને કોમ્બિંગમાં ત્રણસો ચુમ્માલીસ ઇસમો તપાસાયા. રાજ્ય પોલીસ દ્વારા આગામી સો કલાકમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે અસામાજિક તત્વોના લિસ્ટ બનાવવાની અને કાર્યવાહી કરવાની સૂચના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ઓગણીસો જેટલા નામીચા અસામાજિક તત્વોનું લિસ્ટ બન્યા બાદ ગઈ રાત્રે ભચાઉ અને અંજાર પોલીસ દ્વારા સંયુક્ત રીતે સરપ્રાઇઝ ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં ત્રણસો ચુમ્માલીસ જેટલા અસામાજિક તત્વો અને જેમના પર અલગ અલગ પ્રકારના ગુનાઓ નોંધાશે તેમની તપાસણી કરાઈ હતી. ત્રેપન લિસ્ટેડ બુટલેગરો, દસ જેટલા હિસ્ટ્રી સીટર સહિત લગભગ ત્રણસો ચુમ્માલીસ ઇસમોની તપાસ કરાઈ હતી. આ કોમ્બિંગ દરમિયાન ત્રણસો નેવું વાહનો ચકાસાયા હતા, જે પૈકી ઓગણત્રીસ વાહન ડિટેઇન કરાયા છે, જ્યારે એંસી જેટલા વાહનો ચલાવનારા સામે એનસી કેસ કરી તેત્રીસ હજાર પાંચસોનો દંડ વસૂલાયો હતો. આ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશનમાં અંજાર ભચાઉ પોલીસ ટીમો સાથે રહી હતી. આમ, કોમ્બિંગ દરમિયાન કુલે ત્રણસો ચુમ્માલીસ જેટલા ઈસમો ચેક કરી અલગ અલગ હેડ તળે ગુનાઓ રજીસ્ટર કરવામાં આવ્યા. તેમજ વાહન ચેકિંગ દરમિયાન રૂપિયા તેત્રીસ હજાર પાંચસોનો સ્થળ દંડ તથા કુલ્લે ઓગણત્રીસ વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. આ કામગીરી નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ તથા L C B P I N N Chudasama, S O G P I D D Zala તથા જિલ્લા પોલીસ સ્ટેશન અધિકારીઓ અને પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલી છે. અહેવાલ દિનેશ જોગી દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.